ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને મિત્રો મહેશ વસાવા, હવે આ બંને આમને સામને આવી ગયા છે. કારણ કે મિત્રો તમે બધા જાણો છો કે અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને મિત્રો એ જ ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય હતા મહેશ વસાવા, પણ અત્યારે હાલ મિત્રો આ મહેશ વસાવા કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે. તો મિત્રો હવે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોનું કહેવું એવું છે કે ચૈતર વસાવા પણ આદિવાસી સમાજમાંથી આવે છે અને આ મહેશ વસાવા પણ આદિવાસી સમાજમાંથી આવે છે. હવે મિત્રો એક જ સમાજના બે મોટા મોટા માણસો, પણ પાર્ટીઓ અલગ છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીમાં અને મિત્રો આ મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા છે. જેવા કોંગ્રેસમાં જોડાયા એના પછી મિત્રો ઘણા બધા ભાષણ એમને કર્યા અને ઘણા બધા એવા આક્ષેપો પણ નાખવામાં આવ્યા. એમાં મિત્રો ચૈતર વસાવાનું નામ નથી લીધું, પણ ઘણા બધા આક્ષેપો નાખવામાં આવ્યા છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. હવે મિત્રો આ વિડીયો તમે પૂરો જોતા જજો. આમ તો મિત્રો મહેશ વસાવા છે એ પૂર્વ ધારાસભ્ય ડેડિયાપાડાના હતા, અત્યારે હાલ તો ચૈતર વસાવા છે. હવે મિત્રો આ બંને નેતાઓ અલગ અલગ પાર્ટીમાં સામસામે છે. એક બાજુ મિત્રો મનસુખ વસાવા તો હતા, પણ એ ભાજપમાં હતા. હવે મિત્રો આ મહેશ વસાવા કોંગ્રેસમાં આવ્યા અને મિત્રો ચૈતર વસાવા છે આમ આદમી પાર્ટીમાં. મિત્રો ત્રણેય સમાજના છે, પણ પાર્ટીઓ ત્રણેયની અલગ અલગ છે. હવે મિત્રો આટલા સુધી વિડીયો જોયો છે, તમે કોને સપોર્ટ કરવાના છો એ કોમેન્ટ કરીને જણાવતા જજો. કારણ કે મિત્રો આપણે ઘણા બધા એવા પોસ્ટ સોશિયલ મીડિયામાં નાખતા હોઈએ છીએ, એમાં ઘણા બધા લોકોનું વોટિંગ આવે છે. તો એમાં તો ઘણા બધા લોકો એવું કહે છે કે અમે તો ચૈતર વસાવાને જ સપોર્ટ કરીએ છીએ. હવે જોઈએ છીએ કે ત્રણ નેતાઓ ઊભા છે, ચૈતર વસાવા, મનસુખ વસાવા અને આ મહેશ વસાવા. મિત્રો ત્રણેય નેતાઓની પાર્ટી છે અલગ અલગ, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી. પણ મિત્રો આજના આ વિડીયોની અંદર ફક્ત તમે એક કોમેન્ટ કરતા જજો. મિત્રો ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો એમના માટે સારી કોમેન્ટ કરજો, મનસુખ વસાવાને સપોર્ટ કરતા હોય તો એમના માટે કોમેન્ટ કરજો, અને આ મહેશ વસાવા જે અત્યારે હાલ કોંગ્રેસમાં જોડાયા છે એમને સપોર્ટ કરતા હોય તો એમના માટે કોમેન્ટ કરતા જજો.